માંડવી તાલુકાના રાઇઝન સોલર કંપનીમાં ભીષણ આગ. માંડવી તાલુકાના કરંજના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આજે વહેલી સવારે રાઇઝન સોલાર પેનલ બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. રાઇઝન કંપનીએ ગોડાઉન વિસ્તારમાં લાગેલી આગને વિકરાળ આગ કાબૂમાં લેવા માટે માંડવી, સુરત, પાનોલી અને પલસાણા ફાયર ટીમો સ્થળ પર પહોંચી હતી. તેમણે આગ પર કાબૂ મેળવવા માટે શરૂઆત કરી છે. આગ 3 વાગ્યાની આસપાસ લાગી હતી, પણ હાલ સુધી કાબૂમાં આવી નથી. આજ વહેલી સવારે રાઇઝન કંપનીના ગોડાઉનમાં આગ લાગી. આ આગના કારણે કોઈ જાનહાનિના સમાચાર નથી. આગથી ગોડાઉનના મોટાભાગના ભાગમાં નુકસાન થયું છે. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં કંપનીઓ હોવાથી સ્થાનિકો વચ્ચે ભયનો માહોલ ફેલાયો છે.
Regional fire officer Abhijit Gadhvi. રાતના 3:30ના સુમારે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર સુરત ખાતે કોલ મળેલ કે રાઇઝોન સોલાર પ્રાઇવેટ લિમિટેડ નામની જે કંપની છે, કરંજ ખાતે આવેલી છે, એમાં મોટી ફાયરની ઘટના બનેલી છે. તો એના સુમારે અમે ટોટલ રિજનલની ત્રણ અને એસએમસીની ટોટલ ચાર, એ રીતે ટોટલ 7થી 8 જેટલી ફાયરની ટીમો ઘટના સ્થળે રવાના કરેલી અને અત્યારે 2થી 3 કલાકના ફાયર ફાઇટિંગ બાદ પરિસ્થિતિ હાલ કાબૂમાં છે.